Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ તાલુકાના ખાત્રજ ખાતે આવેલી અરવિંદ મિલના કામદારોએ હડતાલ કરી છે. કલોલના ખાત્રજ ગામે આવેલી અરવિંદ મિલના ત્રણસોથી વધારે કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. પગાર વધારાની માંગ સાથે હડતાલ પર ઉતાર્યા હોય તેવા અનેક સવાલો સામે આવી રહ્યા છે. કામદારોની માંગ સ્વીકારવામાં નહીં આવે તો કામદારો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારાઈ છે. છેલ્લા ઘણા સમયથી પગાર વધારો ન કરાતા કામદારોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. કામદારો દ્વારા ધરણા પ્રદર્શન કરી સૂત્રોચ્ચાર પણ કરાયા.
હું કોઈ લીડર નથી, પણ એક કારીગર તરીકે, બરોબર, એક ભાવના તરીકે કે હું એક મજૂર, મેં અત્યારે આ પગાર સ્લીપ કદાચ બેંકની અંદર જઈએ ને સાહેબ, તો કોઈ લોન પણ નથી આપતું.
લોન પણ નથી.
એના માટે એક ખાતું ઊભું રહ્યું, બે ખાતા ઊભા રહ્યા, અત્યારે આખું અરવિંદ ઊભું થઈ ગયું. અને આવનારા સમય જો આ જે કંપનીના જે મેનેજમેન્ટ રહ્યું, જો આ રીતે જો અમને સાથ સહકાર નહીં આલે તો આના અંદર વિરોધ આંદોલન ઊભું થશે, બરોબર. આના માટે અમે અહીંથી ચાલતીને પણ કલેક્ટર કચેરીએ જઈ શકશું. એનું રીઝન છે કે હવે આ આ પગારથી અમને પોહાતું નથી સાહેબ. કેમ ઘર તો હવે ઘરવાળાને અમે ખવડાવીએ, અમારા છોકરાની ફી ભરીએ, અમે શું કરીએ અમને ખુદને ખબર પડતી નથી. બીજી વાત કે અમારો જે પગાર વધતો હતો, જે ડીએનએ, એ પણ લોક કરી નાખવામાં આવ્યું છે. સરકારના પ્રમાણે હાઈકોર્ટમાંથી એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ ઓટી ડબલ આવી જોઈએ, તો અમારી ઓટી પણ ડબલ આવતી નથી. દરેક કંપનીની અંદર તમે જાઓ તો પીએફ, આ પીએફ જે બોનસ આવે એ બોનસ પણ ડબલ હોય છે. આ તો અમારે ડબલ બોનસ તો સાહેબ ડબલ જવાની એક વાત છોડો તમે સાહેબ, અમારા પગારમાંથી કાપતા અમારી બોનસ પણ કાપી આપી નાખી છે. તો સાહેબ આ સુધી અમારે ક્યાં સુધી કરવાનું? તમે જુઓ કે મોંઘવારી, પહેલા એવું કહેવામાં આવતું હતું કે અરવિંદ મિલ ડુંગળી બટાકા ઉપર ચાલશે, બરોબર, તો અત્યારે સાહેબ ડુંગળી બટાકાનો ભાવ પણ વધી ગયો.
અત્યારે હાલ બધા ઊભા જ રહ્યા, હોની જરૂરિયાત પ્રમાણે જ ઊભા રહ્યા. પગારમાં પૂરું નહીં થતું એટલે એક ખાતું ઊભું રહ્યું, બીજું ઊભું રહ્યું. અમારા આટલા ખાતામાં કોઈ લીડર નથી, હોની મરજી બધા ઊભા રહ્યા. જે રસ્તો આવે, જે નિર્ણય આવે એમાં અમે તૈયાર, પણ કોઈ લીડર નથી.
તમારી માંગણીઓ શું છે? મુખ્યત્વે
પગાર વધારવાની માંગણી હ બધાની, બધાની, હોલ ખાતાવાળાની, બધાની, બરોબર.
અત્યારે હાલમાં કેટલું વળતર મળી રહ્યું છે અને કેટલી માંગણી છે તમારી?
અત્યારે હાલમાં તો ચારસો એક બેઝિકમાં સોળ હજાર ચારસો પગાર થાય. પીએફની લોન, પીએફ કપાત, સોસાયટીની હાથમાં અગિયાર હજાર બાર દસ હજાર આવે.
અગિયારથી બાર હજાર પગાર હાથમાં આવે છે.
સોળ હજાર તો ખરો, પણ ત્રણસો છવ્વીસ લેખે કેટલો થાય છે? છેલ્લામાં
દસ હજાર.